બગદાણાના બખેડાને લઈ વધુ એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીંયા સેવક નવનીતભાઈને માર મારવા બાબતે એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે. એસઆઈટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. પહેલા તો આઠ આરોપીઓની તપાસ કરવામાં આવી હતી. હવે કેસની તપાસ કરતી એસઆઈટીએ અગાઉ જે બે પીઆઈ તપાસ કરી રહ્યા હતા એમને સમન્સ મોકલ્યા છે એવી વિગતો મળી છે. બગદાણાના પીઆઈ ડાંગર અને મહુવાના પીઆઈ પટેલને એસઆઈટીએ સમન્સ પાઠવ્યા છે. કોળી સમાજની ન્યાયની પ્રબળ માંગ વચ્ચે મહત્વનો ઘટનાક્રમ. સત્તર તારીખે આઈજી ઓફિસે બંને પીઆઈને હાજર રહેવા માટે સમન્સ પાઠવ્યા હોવાની વિગતો છે. આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે સંવાદદાતા કૃણાલ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી કૃણાલ.
બિલકુલ વિકાસ, જો વાત કરીએ તો જે પ્રમાણે આ જે બગદાણા કેસ છે તેમાં અગાઉ કહી શકાય કે ડીવી ડાંગર જે પીઆઈ બગદાણા પીઆઈ હતા તે તપાસ કરી રહ્યા હતા, ત્યારબાદ ચોક્કસથી તેની સામે એલિગેશન થતા આ જે તપાસ છે તે તપાસ મહુવા પીઆઈ કે એસ પટેલને સોંપવામાં આવી હતી ને ખાસ કરીને તેમાં પણ જે તપાસ છે તે તપાસમાં ઉણપ રાખવા બદલ ચોક્કસથી હવે સીટની જે રચના થઈને સીટ દ્વારા આ બંને જે પીઆઈઓ છે તે પીઆઈઓને એક નોટિસ છે તે આપવામાં આવી છે કે સત્તર તારીખના રોજ આઈજી રેન્જ આઈજી ગૌતમ પરમાર છે તેની સમક્ષ હાજર થવું પડશે. આ કેસને લઈને અનેક જે ખુલાસાઓ છે તે થઈ શકે તેવી શક્યતાઓ છે. હાલની વાત કરીએ તો હાલ જે પ્રમાણે સીટ દ્વારા બંને જે પીઆઈ છે તે પીઆઈને ખાસ કરીને એક નોટિસ આપી અને બંને જે પીઆઈ છે તેઓને સત્તર તારીખના રોજ ખાસ કરીને સમન્સ પાઠવ્યું છે અને આઈજી ઓફિસે હાજર રહેવા સૂચન કર્યું કરવામાં આવ્યું છે. વિકાસ,
અચ્છા કૃણાલ, આ બંને પોલીસ અધિકારી શું એ સ્વીકાર કરી ચૂક્યા છે કે એમના હાથમાં સમન્સ આવી ગયું છે, સત્તર તારીખે જવાના છે, એવું કોઈ કન્ફર્મેશન અધિકારીઓ આપ્યું?
બિલકુલ વિકાસ, જો એ મુદ્દે ચર્ચા gujarat first દ્વારા બંને જે પીઆઈઓ છે તે પીઆઈના સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ બંને પીઆઈ દ્વારા ગુજરાત ફર્સ્ટનો એક પણ ફોન રિસીવ નથી થયો. એટલે કે આ જે હવે ઘટના ઘટી છે તેમાં ક્યાંક ને ક્યાંક શંકાની સોય આ બંને જે પીઆઈઓ છે તેના ઉપર ચોક્કસથી જાય છે, કેમ કે માહિતી માટે પણ gujarat first દ્વારા પૂછવામાં આવ્યું, પરંતુ એક પણ પ્રકારે ફોન જે છે તે બંને પીઆઈઓ રિસીવ નહીં કર્યા. એટલે કે આ જે ઘટના છે તે ઘટનામાં ક્યાંક ને ક્યાંક ચોક્કસથી શંકાની સુઈ આ બંને પીઆઈઓ છે તેના સુધી જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અહીંયા વિકાસ જોવા મળી રહી છે. નકર કોઈ જવાબ પણ આ જે પીઆઈઓ છે તેના દ્વારા મળ્યો નથી.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.